નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર, તો ambalal patel ને એક સાથે ત્રણ મહિનાની આગાહી કરવામાં આવી છે અને મે મહિનામાં કંઈક મોટું થશે. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાત સહિત પશ્ચિમ ભારતમાં આકરો ઉનાળાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ ઉત્તર ભારતમાં બરફ વર્ષાની સુંદરતા ખીલી ઉઠી છે અને મિત્રો જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં સ્નોફોલને કારણે નવજીવનને અસર થઈ રહી છે. અને ગુજરાત સંગ્રહ સંલગ્ન મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ સક્રિય થતા ગરમીથી રાહત મળી છે. અને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓના આસપાસના એટલે કે મિત્રો તાપમાનમાં ઘટાડો આવ્યો છે અને અમદાવાદનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. તો બીજી તરફ ગાંધીનગરનું મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે. અને મિત્રો અમરેલીમાં સૌથી વધુ એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. અને rajkot, સુરેન્દ્રનગર અને કેશોદમાં તાપમાન ચાલીસ ડિગ્રીનો પાર પહોંચી ગયો છે. અને મિત્રો આ વચ્ચે રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે અને મધ્ય દક્ષિણ ગુજરાતમાં માવઠું પડી શકે છે. જી હા દોસ્તો, અને વધુ પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો બીજી તરફ સુરત, તાપીમાં કમોસમી વરસાદ પડી શકે છે તેવું મિત્રો ambalal patel ની એક સાથે ત્રણ મહિનાની આગાહી કરવામાં આવી છે અને મે મહિનામાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સોના ચાંદીના ભાવમાં એક સાથે મિત્રો વધારો થયા થવા જઈ રહ્યો છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો એપ્રિલ મહિનામાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો હતો, પરંતુ સોના ચાંદીના ભાવમાં થયેલા વધારાના કારણે લોકો ઉદાસીન થઈ રહ્યા છે. અને મિત્રો શનિવારે ફરી એકવાર સોનાનો ભાવ પંચોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે અને છેલ્લા કેટલાય દિવસો ચાંદીના ભાવમાં પણ મિત્રો સતત વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ વર્ષે સોના ચાંદીના આંકડા જણાવી રહ્યા છે કે એપ્રિલ અને મે મહિનામાં સૌથી વોલેટાઇલિટી રહી રહી છે. અને મિત્રો લગ્ન સરામાં સોના ચાંદીના તેજીના લીધે લોકોને ખરીદવાનું વલણ ઓછું રહ્યું છે. અને મિત્રો બુલિયન માર્કેટમાં પણ સુમસામ ભાસી રહ્યા છે અને સોના બજારમાં જલ્દી જ સોના અને ચાંદીના કિંમતોમાં ફરીથી તેજી આવવાની આશા રહેલી છે અને ચાંદી એક લાખ પ્રતિ કિલો સુધી પહોંચી શકે છે. તમને જણાવી દઈએ કે આજથી લગ્નગાળો શરૂ થવા જઈ રહ્યો છે અને મિત્રો એ કારણોમાં ગ્રાહકોના સોના ચાંદીના માંગ પણ પહેલાથી જ વધી ગઈ છે. અને ત્રેવીસ એપ્રિલ સોનું અને ચાંદી બંને નબળા હતા, પરંતુ સોનું રૂપિયા એકવીસો પચાસ ઘટીને હાલ અત્યારે મિત્રો ચુમ્મોતેર ચુમ્મોતેર હજાર પચાસ પ્રતિ દસ ગ્રામ અને ચાંદીનો ભાવ મિત્રો પોત્રીસો પચાસ ઘટીને હાલ અત્યારે મિત્રો બ્યાસી હજાર ત્રણસો ને પચાસ થયો છે. અને મિત્રો, આ પછી શનિવારે સપ્તાહના અંતે સોનું ફરી એકવાર પંચોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયું છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો મે મહિનામાં આ નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. જી હા દોસ્તો, અને એક મે બે હજાર ચોવીસથી બદલાઈ જશે પૈસા સાથે જોડાયેલા નિયમો અને મિત્રો સીધી અસર ખિસ્સા ઉપર પડી શકે છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો દર મહિનાની પહેલી તારીખે પૈસા સંબંધિત ઘણા ફેરફારો કરવામાં આવે છે. તેમાં મિત્રો એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના ભાવમાં મિત્રો ફેરફારનો સમાવેશ થાય છે. અને મિત્રો, આ સિવાય ઘણી બધી બેંકો તેમજ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવે છે. અને મિત્રો, આ ફેરફારોની સીધી અસર નાગરિકોના સીધા ખિસ્સા ઉપર પડે છે. અને આજના એટલે કે મિત્રો આજના દિવસ સહિત એપ્રિલ માસમાં હવે માત્ર અને માત્ર એક બે દિવસ બાકી છે. અને મિત્રો, એક મે થી કેટલાય ફેરફારો થશે જેના વિશે નાગરિકો માટે જાણવું જરૂરી છે. જી હા દોસ્તો, અને મિત્રો વાત કરીએ તો શક્ય છે કે એક પહેલી મે એલપીજીની સિલિન્ડરમાં કિંમતોમાં થોડો ફેરફાર થાય. અને મિત્રો, તાજેતરમાં ચૌદ કિલોનું ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, પરંતુ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં સતત ફેર થવા ફેરફાર થઈ રહ્યો છે. અને મિત્રો, આ મહિનાની શરૂઆતમાં તેમાં વધારો અથવા ઘટાડો મિત્રો થવાની પણ પૂરેપૂરી ધારણા રહેલી છે. અને મિત્રો, આ સિવાય સીએનજી અને પીએનજીની કિંમતમાં પણ ફેરફાર થઈ શકે છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર. તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો એક બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે કેરી રસિકો માટે મિત્રો આનંદના સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે. અને મિત્રો, આ અમદાવાદ એપીએમસીમાં ફળોના ભાવ ઘટ્યા છે અને એક કિલો કેરીનો ભાવ આટલો રહ્યો છે. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો સામાન્ય રીતે હવે ઉનાળાની સિઝનમાં શાકભાજી, ફળફળાદી અને ફૂલોની મિત્રો આવકમાં ઘટાડો થયો હોય છે. ત્યારે મિત્રો અમદાવાદની વાત કરીએ તો એપીએમસી માર્કેટમાં આવેલા ફ્રૂટ બજારમાં આજે મોટાભાગના ફળોની આવકમાં વધારો થતા તેના મિત્રો ભાવમાં ઘટાડો નોંધાયો છે. જી હા દોસ્તો, અને મિત્રો હાલ ફળોના ભાવમાં સરેરાશ પાંચથી લઈને પચીસ ટકાનો ઘટાડો થયો છે. અને સામાન્ય રીતે ઉપવાસમાં અને હેલ્થ સારી રાખવા માટે ફળોના દ્રાક્ષ, સંતરા, કેરી, પાઇનેપલ, દાડમ, ચીકુ, તરબૂચ, શેરડી, સકરટેટી, કેળા વગેરેના ભાવમાં મિત્રો મોટા પાયે ઘટાડો થયો છે. જો કે કાળઝાળ ગરમીના લીધે ફળોને વધુ સમય સુધી સાચવી રાખી શકતા નથી. અને મિત્રો અને વેપારીઓએ ખેડૂતો પાસેથી જ માલ ખરીદ્યો હોય તેનો તે દિવસે જ વેચાણ કરી દેવું પડે છે. એટલે કે મિત્રો ફળોની માંગ કરતા મિત્રો આવક વધી જતા વેપારીઓને ફળોના ભાવમાં ઘટાડો કરવાની ફરજ પડી છે. જી આ દોસ્તો, અને પાંચથી લઈને પચીસ ટકા ફળોના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. જી આ દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર.
તો હાલ અત્યારે મિત્રો ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ડીસા માર્કેટ યાર્ડમાં જીરોની આવક વધી છે અને મણના રેકોર્ડ બ્રેક ભાવ જોવા પણ મળ્યા છે. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો જિલ્લાના મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને જિલ્લાના ખેડૂત અલગ અલગ જસણીઓને એટલે કે મિત્રો આવક ખેતી કરતા હોય છે અને સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી સારી એવી આવક મેળવતા હોય છે. જી હા દોસ્તો, અને ત્યારે મિત્રો આજે સત્યાવીસ એપ્રિલના રોજ ડીસા માર્કેટમાં એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાયડો, રાજગરો, જીરું, સુવા, વરિયાળી, ઈસબગુલ, તમાકુ જેવા પાકની મિત્રો આવક નોંધાઈ છે. અને મિત્રો ડીસા માર્કેટ યાર્ડમાં આજે એરંડાની એક હજાર ઇઠ્ઠોતેર બોરીની આવક નોંધાઈ છે, જેમાં પ્રતિ વીસ કિલોનો ભાવ અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ બોલાયો હતો. જી હા દોસ્તો, ને ડીસા માર્કેટ યાર્ડમાં આજે જીરોની આવક નોંધાઈ છે અને જીરોની આવકમાં સાડત્રીસ બોરી આવક નોંધાઈ છે, જેમાં પ્રતિ વીસ કિલોનો ભાવ જાણીએ તો મિત્રો ચાર હજાર ત્રણસો ને એક રૂપિયાનો ભાવ બોલાયો છે. જી હા દોસ્તો, તમે પણ મિત્રો ખેડૂત પુત્ર અથવા ખેડૂત છો તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. ત્યાર પછીના જોઈએ મિત્રો આગળ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બસના કંડક્ટરે રૂપિયા ત્રણ લાખનો ચાર તોલા સોનાનો સેટ મુસાફરને મિત્રો પાસો પરત કર્યો છે. જ્યાં દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો રાજ્યમાં અવારનવાર કેટલીક ઘટનાઓ સામે આવતી હોય છે. તો બીજી તરફ બહુચરાજી એસટી ડેપો સંચાલિત બપોરે ત્રણ વાગ્યાની બહુચરાજી મહેસાણા રૂટની બસમાં કંડક્ટર નેહાબેન સેવાન સેવાનવાને રૂપિયા ત્રણ લાખનો ચાર તોલા સોનાનો સેટ મળી આવ્યો હતો અને જે મુસાફરીને પરત કરી પ્રમાણિકતાનો દર્શન કરાવ્યા હતા. અને બહુચરાજી તાલુકાના આદિવાડા ગામના પટેલ હાર્દિકભાઈ અમૃતલાલ છવ્વીસ એપ્રિલના રોજ બહુચરાજી મહેસાણા રૂટની બસમાં બેસી મહેસાણા ખાતે મોટેરા ચોકડી ઉતર્યા હતા અને મિત્રો આ દરમિયાન તેમની પાસે રહેલી થેલી બસમાં જ ભૂલી ગયા હતા અને મિત્રો આ થેલીમાં અંદાજે રૂપિયા ત્રણ લાખની કિંમતનો ચાર તોલા સોનાનો સેટ હતો, જે સેટ ફરજ ફરજ પરના કંડક્ટરે નેહાબેન કે સેનવાળા મળી આવ્યો હતો અને કંડક્ટરે તેમની મળી આવેલા સોના સેટ ડેપોમાં જમા કરાવ્યો હતો. અને બીજી બાજુ હાર્દિકભાઈ પટેલે પોતાના ખોવાયેલા સેટ અંગે બહુચરાજી ડેપોમાં ટેલિફોન વાતચીત કરતા ડેપો મેનેજર મનીષાબેન ચાવડા અને ટીઆઈ બાબુભાઈ ચૌધરી તેમની ખરાઈ કર્યા બાદ ડેપોમાં બોલાવી સેટ પરત કર્યો હતો અને ડેપોના આ નિષ્ણાત નિષ્ઠાવાન કર્મચારી નેહાબેનને સેટના માલિકને આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો. જ્યાં દોસ્તો, તો ખરેખર મિત્રો બસના કંડક્ટરે રૂપિયા ત્રણ લાખનો ચાર તોલા સોનાનો સેટ મુસાફરને મિત્રો પાછો પરત કર્યો છે. જ્યાં દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક મહત્વના સમાચાર.
હવે મિત્રો વાત કરીએ તો આખરે પાટીલે પાડ્યો ખેલ, ક્ષત્રિયોના મહાસંમેલન સામે સંકલનની રણનીતિ, જાણો કોણ થશે સફળ. જ્યાં દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ક્ષત્રિયોના વિરોધમાં એક ડાયવર્ઝન rahul gandhi આપ્યું પર આપ્યું, પરંતુ તેનાથી ભાજપને કઈ વધારો ફાયદો થઈ શક્યો નથી. ક્ષત્રિયો હજુ પણ રૂપાલાના વિરોધ માટે મક્કમ છે અને એના એના જ ભાગરૂપે બારડોલીમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે બીજી તરફ ગાંધીનગર ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સંકલન કરીને ક્ષત્રિયોને મનાવી લીધા છે, પરંતુ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બારડોલીમાં મહાસંમેલન યોજાયું હતું અને રૂપાલા સામે દક્ષિણ ગુજરાતમાં ક્ષત્રિયો બારડોલીના સંમેલન રૂપી સત્યાગ્રહ કર્યું છે અને રાજ્યના મોભીઓની હાજરીમાં દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું અને આ લડત હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચી ગઈ છે અને ગુજરાતના ક્ષત્રિય સમાજે તેમની ઉમેદવારી રદ કરવા વિવિધ કાર્યક્રમો આપતા છતાં ભાજપે રૂપાલાની ઉમેદવારી તરીકે યથાવત રાખતા ક્ષત્રિય સમાજની લડત હવે સીધી ભાજપ.